અગરબત્તી કરી ખાડાઓની પૂજા કરી અનોખો વિરોધ નોંધાવાયો શિનોર માલસર ને જોડતા રાજ્ય માર્ગ પર શિનોર માંડવા ચોકડી પાસે મસમોટા ખાડાઓ પડી જતા રોડ અતિ બિસ્માર બની ગયો છે જેને લઈને વાહન ચાલકો ને ભારે ભોગવવી પડી રહી છે ત્યારે શિનોર અને કરજણ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમુલભાઈ પટેલ અને પિન્ટુભાઈ પટેલની આગેવાનીમાં કોંગ્રેસ દ્વારા શિનોર માંડવા ચોકડી પાસે પડેલા મસમોટા ખાડાઓને હાર પહેરાવી શ્રીફળ ચઢાવી અને અગરબત્તી કરી ખાડાઓની પૂજા કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો જેમાં પૂર્વ શિનોર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ મયુરભાઈ પટેલ સહિત કોંગ્રેસના હોદ્દેદારો આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર દરજી શિનોર આજ રોજ તાલુકા કોંગ્રેસ સમિતિ સિનોર દ્વારા રસ્તાનું ખાડા પૂજન કરવામાં આવ્યું છે મામલતદારથી સો સો મીટરની અંદર જે ખાડા અને જે રસ્તો ખરાબ છે અને કોન્ટ્રાક્ટરો પણ વેટ ઉઠારે એવું કામ કર્યું છે એ પણ આપણે દ્રશ્યો જોઈશું મીડિયાના માધ્યમથી અને અત્યારે અમે આખા કોંગ્રેસ સમિતિ સિનોર દ્વારા ખાડા પૂજન કરી અને આ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડ્યા છે સિનોર તાલુકાના દરેક ગામડાઓના રસ્તાઓ અત્યારે ખૂબ જ ગંભીર પરિસ્થિતિની અંદર છે જવા આવવાની ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં જોવા મળે છે એને લઈને અત્યારે અમારી દેખતા એક વાળા પણ પડ્યો હતો એટલા માટે કહીએ છીએ કે ભ્રષ્ટાચારને દૂર કરવું હોય ને તો કોન્ટ્રાક્ટર સિસ્ટમને બહાર કરવી પડે અને જે આ કોન્ટ્રાક્ટરો દ્વારા અત્યારે આ રોનું કામ ચા કામ કરવામાં આવી રહ્યું છે તેનીમાંય પણ હલકી કક્ષાનું વાપરી અને કામ કરવામાં આવી રહ્યું છે and press the bell icon. Never miss an update.